તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે પાર્ટી? મજામાં ને મજામાં જશો. અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા આતાભાઈ ની લોન પૈસા હલવાડીને બેઠા હે ભાઈ. તમે કઈ કેવા માંગતા હોય તો કહી દો.
આવો થતો એટલે
લાઈક શું કયો? આ કાર્તિક આપણે આઈને આવ્યો હોય તો અત્યારે હવે આપણે આ કડે આવ્યો આવી બેંકે થોડું કામ પતાવવા માટે, પછી હમણે જાસુ પાછા ગોડાઉને ફેરો કરવા માટે. બાકી ફેરાના તૂટા હે, હું કેવું હતા ભાઈ?
ફૂકા કાકા ફેરા હો.
કોણ ફૂકા કાઢે?
આ બધા એક
આપણે ફૂકા જ ન કાઢીએ. તમે એક જ 50 ફેરાની ઉપર હો.
10 10 12 12 ફેરા થાય.
મારે હજી અહીંયા 20 ફેરા જ દિયા હે. લે હા, આવું કરાય?
મારે એક જ.
મને ફેરો ન દેવો પડે તમારે? શું કેવું કાર્તિક સાહેબ? આ જો એકલા એકલા બધા ફેરા કરી જાય છે. હવે આમને ના મુક્તિ આપી દેવાની ગોડાઉન માંથી. તો હાલો હમણાં પછી ગોડાઉન નીકળીએ. હાલો આપણે બેંક નું કામ પતાવી દઈએ ને.
હા, બેંકમાં કામ પતાવી દઈ. બેંકમાં પૈસા હલવાના છે. ક્યાં હું
હાલો લો ત્યારે હમણાં જવા દે હે કાર્તિક. બાકી લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, નકર પાછું લોચે ચડશે.
એક તો હપ્તાય નથી ભરાતા.
હપ્તા નહીં તૂટા હે, તમે લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરતા. કરો કરો શેર કરો, શેર કરો. આમ વ્યૂ બીયુ આવે, કાંઈક વ્યૂ એ નથી આવતા પણ લોચે ચડી જાય છે. સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરો, લાઈક બાઈક કરો. બાકી આમાં એકદમ ઓફિસ લેવાની આપણા બિલ્ડિંગમાં આપણા નામની. તો હાલો હમણે પછી આપણે જવા દે ગોડાઉને.
મામા નામ નાખવાની.
તો અત્યારે આપણે નીકળી ગયા છીએ બેંકેથી. હતા ભાઈ 15 લાખ રૂપિયા ઉપાડ્યા છે, તો આમની ઉપર કેશ ઠોકવાનો છે. સાદા ખાતામાં 15 લાખ રૂપિયા નાખ્યા ઈનો. તો આવતો રે, આપણે ભટકાડવાની છે દાદા રે.
બોલ બોલ.
એટલે આમે ખોટી નાખવી જ ના, નકર અમે ભટકાડી દઈશું. ચાલે
હમણાં ટોકી નાખે દાદાને.
હા, એ અમે હારા માણાને ભટકાડવી જ છીએ. તો હતા ભાઈ ઉપર કેસ થશે. શું કેવું તમારું
કરી નાખો, તોડવો ને તોડી લેજો.
એમ? તો હાલો અત્યારે આપણે એમની રિક્ષા તોડવાની છે, કારણ કે ભંગારમાં આપણને દઈ દીધી છે. તો હાલો એમની રિક્ષાને ડાયરેક્ટ ઉપાડી લેવી.
આ કાઢેલા પેલા
આપણે જો ગોડાઉને પહોંચી ગયા અને આપણા હાટન બોક્સ કાઢીને મૂકાય, ભરવા જવાનું છે.
રિક્ષા નીકળે એવી નથી.
કોણ કોણ આપણે રિક્ષામાં નીકળી જાય છે, નીકળી જ જાય ને ડ્રાઈવર હું. હાલો ગોડાઉન આવી ગયા છે. તો હાલો હમણાં ફેરો બેરો નીકળે એટલે જવા દઈ, ચા પી લઈ પેલા.
શું કામ?
પ્રોપર હું
પોપર.
પ્રોપર
શું પોપર હે?
એટલે શહેરમાં
ખોટું બોલે, મને ન ખબર.
નીકો કઈ ગયો.
ઈ નહીં, તમે સુનગરમાં શું પોપર હે?
કે પ્રોપર સુરનગર શહેર.
ફાઇનલી દોસ્તો, અત્યારે લોડિંગ કરીને નીકળી ગયા જી બ્રેકમાં. અને જોઈ લો પાછળ બોક્સ ભર્યા હે. હવે અવડે અવડે હાલ્યા જાય છે. અને આપણે કાર્તિકભાઈ રિક્ષા ડ્રાઇવિંગ કરે છે. અને આપણે જો રોડ ચડી ગયા ધીમે ધીમે હાલ્યા જાય. બીજું શું હોય, આમાં ખાલી કરવું તો પડે ને અમારે ભાઈ, નકર પાછું હોય ને બધું અટકી જાય, સમજ્યા? લીવર દે થોડુંક નાખ દે બીજા આમાં. તો અવડે અવડે જાય છે બીજામાં કર. તો હાલો, એને હું ડ્રાઇવિંગ શીખવું હોય તો શીખવાડી દઈ ને ભાઈ, નાખ દે બીજા. તો હાલો, અત્યારે આપણે ખાલી કરવા જવાનું. તમારે શીખવું હોય તો કેજો, 5000 રૂપિયા. હાલો ખાલી કરવા જાય ખટારામાં.
તો બપોર નીકળી જાય બધું.
બીજામાં કર. આ એક તો ખાડા ઘડિયા એવા હે ને મોરબીમાં. મેં તમને કાલ શું કીધું હતું કે બધાનું સોલ્યુશન થાય પણ ખાડાનું સોલ્યુશન ના થાય યાર. બીજા નાખે. હાલો પહોંચી જાય કારખાને અવડે અવડે. હું કેવું નહીં, મોરબી એ મારા કલેજા, ધૂળ તો ઉડે જ ને. જોયું ને ભાઈ કેટલી ધૂળ ઉડે આ મોરબી એ યાર. મોરબીમાં તો આવું જોઈએ, ડમરીના ગોટે ગોટા કાઢે ને તો જ આ. બાકી તો આમ ડમ્પરિયાના ઠાઠામાં કા. ચાલો પહોંચી જાય કારખાને. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે અનલોડિંગ કરી નાખ્યું છે અને હવે જાય છે પાછા ગોડાઉને. અને ગરમી ચડી ગઈ છે ભાઈ, 29 બોક્સ હતા એટલે ગાડીમાં ચડાવી એટલે ગરમી તો થાય. હે એમના કાંઈ થાય કામ ક્લેચ કર. અવડા અવડા હાલો ગોડાઉન હાલા જાય આર્યો રસ્તો. આ ધૂળ એવી ઉડે ને આ વાત ન પૂછો, આમ જો તો બ્લર થઈ જાય છે, ધૂળડા જેવી ઉડે ને. તારું શું કેવું હે?
શું એવું એમ ને?
ધૂળ હોય તો બ્લર તો થાય જ ને.
હાલો તારે પહોંચી જાય આપણે ગોડાઉને. મારે ને કાર્તિક ને અમારે જવાનું એમણે ફરવા.
ક્યાં
જાય શું ક્યાં હવે પૈસા આવવા દે ને એકદાન આવશે નહીં ચેક થી.
પૈસા ક્યાં
તો હાલો જવા દે અત્યારે ગોડાઉને.
એટલે
તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે નીકળી ગયા છીએ એક બોક્સ ભરવા માટે. તો આ રહ્યો રોડ, આપણે ગોડાઉને હતા, હવે ગોડાઉને થી જાય છીએ ભરવા માટે. તો હાલો ફટાફટ પહોંચી જાય કારખાને અને લોડિંગ કરતા આવીએ. તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે આવી ગયા છીએ કારખાને અને કારખાને પહોંચી ગયા છીએ. તો આ રહી આપણી રિક્ષા ને આપણે ભરી લીધું છે એક બક્સું. જોયું ને, અમે તો એક એક બોક્સ ભરીએ છીએ, પણ ક્યારેક ક્યારેક જાજુ ભરીએ છીએ.
પણ એવું કા બોલે, ભલે જાદુ ભરતો હોય.
હે હા, તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા કારખાને અને કારખાને ભરી લીધું છે. અને હવે આપણે જવાનું છે ખાલી કરવા માટે. આપણે સવારે ગયા હતા અહીંયા કણે. તો આ રહ્યો કાર્તિક અને આ રહ્યો હું. તમને લોકોને તમે દેખાતા નહીં હોય કારણ કે અમે જાદુગર છીએ યાર. અને જાદુગરની તો તમને ખબર જ છે, એની પાસે કબૂતર એકના બે થાય. તો હાલો હમણાં અહીંયા કણે બિલ બની જાય પછી આપણે જવા દઈશું ખાલી કરવા માટે.
સીટ તો જો કાકા કેટલી ગરમ.
સીટ ગરમ લાગે હે ને, તડકો જેવો પડે યાર.
હમણે ઉનાળો તો આવા દે, ઉનાળો તો આવા દ્યો, પછી સીટ હું બધું ગરમ થશે.
આઈ જ છે, ખાલી આઈ જ. ઉનાળાની હજી ઘણી વાર.
કાંઈ વાર નથી, હવે 2 મહિના પછી ઉનાળો, બીજું શું હોય?
હજી તો ટાઈટ ચાલુ થઈ છે કાકા.
તો ટાઈટ ચાલુ થઈ હોય તો શું હે? ટાઈટ ના તો આપણે દીવ જવાનું છે, દમણ, ગોવા, મનાલી
મનાલી. હા,
જાવી તો જાવી. આપણી પાસે તો એવું કાંઈ છે નહીં કે આપણે કાંઈ મનાલી જાય.
મનાલી,
હે, આપણી પાસે ક્યાં પૈસા હતા? હાલો, હમણાં બિલ બને એટલે આપણે કારખાને જાય.
મનાલી કા
કારખાને હે,
વાદે.
હજી બિલ તો બનવા દે, પછી જાય. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા હજી એક બોક્સ લોડ કરીને અને આને ખાલી કરવાનું. આપણે અવાર ગયા હતા અહીંયા, તમને કહી દીધું. તો આ રહ્યો રસ્તો અને આ રહ્યા અમે, અને આ રહ્યો રસ્તો, આ રહ્યા અમે. નો આ હાલો તો યાર, અત્યારે પહોંચી જાય કારખાને. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા છીએ બોક્સ ભરીને. જોઈ લ્યો, પાછળ વૈરું છે, fully loaded in my auto. તો I am going something 2 hour in Khokhra Hanuman Road because unloading in truck. This is mal. <laughs> તો ચાલો મિત્રો, અત્યારે જાય છીએ આપણે ખાલી કરવા માટે. આ રહ્યો આપણે હાઈવે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે ખાલી કરી નાખ્યું છે અને આ રહ્યો કાર્તિક અને અહીંયા આપણે અત્યારે કાંટો કરવાનો છે. તો બધી બાજુ ભળવાયું વધી ગઈ છે, એટલે હવે કાંટો કરીને પછી આપણે જાશું એક જગ્યાએ ખાલી કરવા માટે. આ બોક્સ પડાઈ. તો હાલો મિત્રો, અત્યારે આપણે આ આગળ કાંટો કરીને પછી આપણે નીકળશું ખાલી કરવા માટે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ખાલી કરી નાખ્યું છે. શું ટીટી? તો આપણે અત્યારે ખાલી કરીને નીકળી ગયા છીએ અને જાય છીએ હવે ઘર સાઈડ. તો આ રહ્યો આપણે જેતપર રોડ, હાઈવે કહેવાય કે. તો હાલો, અત્યારે આપણે હાઈલા જાય ખાલી કરીને ઘરે અને કાલે પછી ફેરામાં મળશું, નહીં કરશું કાલ ફેરાય. અને અંધારું થોડું થોડું થઈ ગયું છે. તો હાલો, ફરી પાછું આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.